તમારે એનો એનાલિસિસ કરવું હોય તો પ્રવીણભાઈ કરજો. તમે કાયમ એક ને એક વ્યક્તિને ગમે એટલો બુદ્ધિશાળી હોય પણ તમે એને વારંવાર કોઈને ટકોર કરો, કોઈને વારંવાર તમે એને ઉતારી પાડો, વારંવાર તમે એને ઝાડને પણ તમે વારંવાર ગાળો બોલો તો સુકાઈ જાય. એમ મારા હંમેશા કોઈના માટે માં પણ પોતાના માટે માં જ હોતી હોય છે. આપણે કોઈની સામે એક આંગળી ચીંધીએ તો આપણી સામે ચાર આવે. પછી.
અહીં પ્રવીણભાઈ અને જ્ઞાનીબેને વાત કરી છે એટલે મારે રાજકીય કોઈ ટિપ્પણી નથી કરવી, પણ બહુ સાચી વાત એ છે કે આપણી શેરીમાં રહેતા કૂતરા હોય ને, કૂતરા એ પણ આખો દિવસ વઢતો હોય, તમે જોયે છે ને, વઢે છે. પણ એ પણ જ્યારે ક્યાંક ભેનું ભાળે, ક્યાંક પાણી ઢોળાયેલું ભાળે તો એકબીજા ઉપર પગ નાખીને હુઈ જાય.
આજુબાજુથી આવેલા ગામોના વિનંતી કરું છું કે આપણે સંકલ્પ કરીએ, આ વખતે પોતાના ત્યાં ગામોની અંદર એક હજાર વૃક્ષ વાવીએ એવી વિનંતી.
તળાવ હોય, કોઈ ચરો હોય, અથવા તો આપણા ખેતરમાં જ આપણે જેઠે જેઠે એટલા વૃક્ષો વાવીએ.
બનાસકાંઠા જિલ્લા કક્ષાનો વનમહોત્સવ કાર્યક્રમ લાખણીના ચિત્રોડા ખાતે ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, પૂર્વ સાંસદ પરબતભાઈ, દિનેશભાઈ અનાવડિયા, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાથે બનાસ ડેરીના ડિરેક્ટર ધુડાભાઈ, એપીએમસીના ચેરમેન નારણભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ હરિભાઈ, મહેશભાઈ દવે જસરા, ભાજપના અગ્રણીઓ બાબરાભાઈ, અગ્રાજી વાઘેલા, ટીપી રાજપૂત, અડભતસિંહ, લક્ષ્મણ ચૌધરી, દેવજીભાઈ દેસાઈ, અમિતભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ પટેલ, પર્વતભાઈ સરકાર, નાગજીભાઈ દેસાઈ, ગોરધનભાઈ, કમાજી ઠાકોર અને ચિત્રોડા ગામના સરપંચ મગરભાઈ દેસાઈ સહિત સરપંચો વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રયોજક એવા વન સંરક્ષક પીજી ગારડી અને ફોરેસ્ટના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. ઉપસ્થિત પ્રજાના પ્રતિનિધિઓએ વૃક્ષો વાવવા ઉપર ભાર મૂકી ઉદ્બોધન કર્યા હતા. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે વરખડો, પીલુડો, ઝાડ જે આપણને કુદરતે આપ્યા છે તેનું તેલ દસ હજાર રૂપિયા કિલો હોવાની માહિતી આપી હતી. સાથે જન્મદિને પાનખર કેમ આવે છે તે વિશે તેઓએ પાનખર આવવાનું કારણ કે વૃક્ષો જે પાણી ધરતી પાસેથી મેળવે છે તે તેને પરત આપે છે, એટલે વૃક્ષો વિશે જણાવેલ. ત્યારે વર્તમાન સમયમાં લોકોને સરકાર જગાવી રહી છે, સમજાવી રહી છે, ત્યારે એક સમય રાજા જ્યારે વૃક્ષો કાપતો હતો ત્યારે પ્રજાએ આંદોલન કર્યું હતું અને સેંકડો લોકોએ શહીદી વહોરી હતી. ત્યારે જાણીએ વિસ્તૃત એ વાત અને આજના કાર્યક્રમના વિસ્તૃત સમાચાર.
વૃક્ષો અને પર્યાવરણ બચાવવા માટે ત્રણસો ત્રેસઠ લોકોએ પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. શિર સાટે રૂખ બચે તો વો ભી સસ્તા જાણ. વૈષ્ણવ સંપ્રદાયના સંસ્થાપક જાંબાજીએ ઉપરોક્ત વચન ઉચ્ચાર્યા હતા અને જેને ચરિત્રાર્થ કર્યા હતા રાજસ્થાનના ખેજડલી ગામે એક વૈષ્ણવ મહિલા અને ત્રણસો ત્રેસઠ લોકોએ, જેમણે પોતાના જીવની આહુતિ આપી અને વૃક્ષો બચાવ્યા હતા. વિક્રમ સંવત સત્તરસો સત્યાસીના ભાદરવા પક્ષની શુક્લ દશમી એટલે કે ઈસવીસન તેરસો ત્રીસની બારમી સપ્ટેમ્બરે આ બનાવ બન્યો હતો અને મારવાડના મહારાજા અભયસિંહ દ્વારા મહેરાનગઢ કિલ્લાનું નિર્માણ કરવાનું હતું, જેને લઈ ત્યાં ચૂનાની જરૂર હતી અને ચૂનો બનાવવા માટે ભઠ્ઠી સળગાવવી પડે. ત્યારે મહારાજ અભયસિંહે પોતાના સેનાપતિને આદેશ કર્યો કે લાકડા લાવવાની વ્યવસ્થા કરો અને ગિરધરદાસ નામના ફોજદારે એ સમયે પોતાની પોલીસ કે સૈનિકને આદેશ કર્યો કે આ વ્યવસ્થામાં તમે જાઓ. ત્યારે રાજસ્થાનની ફોજ ત્યાં પહોંચે છે. હવે ફોજમાં તો એવું હોય કે પોલીસ હોય એટલે ઘણો બધો દમ હોય. વર્તમાન સમયમાં પણ જે ફોજદાર હોય એનો કેટલો દમ હોય છે. થરાદના એક ફોજદારે કહ્યું હતું કે હું ધારું તો પચીસ ફરિયાદો કરાવી શકું છું. જો લોકશાહીમાં વર્તમાન સમયમાં ફોજદારીનો આટલો દમ હોય તો એ સમયના ફોજદારોનું તો પૂછવું જ શું. જ્યાં જઈ તેઓ વૃક્ષો કાપવાનું નક્કી કરે છે ત્યારે ત્યાં રહેલી અમૃતા દેવી વૈષ્ણવ નામની મહિલા આનો વિરોધ કરે છે. તેઓ હાથમાં હથિયાર તો લઈ શકતા નથી, પણ તેઓ કહે છે કે વૃક્ષો કાપવા પહેલા અમને કાપવા પડશે અને આમ કરી તેઓ વૃક્ષને ચીપકે છે અને જોધપુરના ફોજદારની આ પોલીસ એ મહિલા સહિત એની ત્રણ પુત્રીઓ અને તેના પતિ રામોજીની હત્યા કરી નાખે છે અને તેની સાથે સાથે ગામના ત્રણસો ત્રેસઠ લોકોને મારી નાખે છે. આમ વૃક્ષ બચાવવા માટે સરકાર જે અત્યારે પ્રયત્ન કરી રહી છે તેની પહેલા ક્યાંય લોકોમાં અને સંતોમાં જાગૃતિ હતી, જેને લઈ આ ઘટના બનેલી. આ ઘટના વિશ્વની સૌથી પ્રથમ ઘટના છે. આથી પ્રેરાઈ ઓગણીસો તોતેરમાં ઉત્તરાખંડના એટલે કે હાલના ઉત્તર પ્રદેશના ચમોલી જિલ્લાની એ ગામના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું, જેમાં મહિલાઓએ આગેવાની લીધી હતી અને તે આંદોલનનું નેતૃત્વ લીધું હતું સુંદરલાલ બહુગુણા, ચંદીપ્રસાદ ભટ્ટ અને ગૌરા ગૌરીદેવ જેવા નેતાઓએ. અને આ અહિંસક આંદોલનમાં લોકો વૃક્ષોને વળગી ચીપકો આંદોલન કર્યું હતું. આ આંદોલને આંતરરાષ્ટ્રીય સ્તરે ધ્યાન ખેંચ્યું હતું અને સરકારે પંદર વર્ષ સુધી ઉત્તરાખંડમાં વૃક્ષો કાપવા ઉપર પ્રતિબંધ લગાવવાની ફરજ પડી હતી.
આપણે પોતે બીજાને આપણે પોતે તાપ સહન કરીને તમામ પ્રકારની આપત્તિઓ સહન કરીને આપણને બીજાને સુખ આપીએ છીએ. એમ હર હંમેશા જ્યાં પણ જેની ભૂમિકા છે એ ન્યાયમાં ભૂમિકા અદા કરી અને એની પ્રેરણા પૂર્વક પાડવાનું કામ પણ આપણાને વૃક્ષે આપણને કાયમી રોજિંદા જીવનમાં આપ્યું છે. અને હર હંમેશા વૃક્ષે પણ કીધેલું છે કે કોઈ એક એનું રિસર્ચ છે ડોક્ટરોનું કે કોઈ વ્યક્તિ હોય કે કે જેનામાં જીવ હોય છે એને તમે સતત તમે નફરતના નાતે જ હોય અને તમે સતત નફરત કરો તો માણસ હોય કે ઝાડ હોય તો પણ એ નફરતનું ભોગ બનીને એ સુકાઈ જતું હોય છે. તમારે એનો એનાલિસિસ કરવું હોય તો પ્રવીણભાઈ કરજો. તમે કાયમ એકને એક વ્યક્તિને ગમે એટલો બુદ્ધિશાળી હોય પણ તમે એને વારંવાર કોઈને ટકોર કરો, કોઈને વારંવાર તમે એને ઉતારી પાડો, વારંવાર તમે એને ઝાડને પણ તમે વારંવાર ગાળો બોલો તો સુકાઈ જાય. એમ મારા હંમેશા કોઈના માટે માં પણ પોતાના માટે માં જ હોતી હોય છે. આપણે કોઈની સામે એક આંગળી ચીંધીએ તો આપણી સામે ચાર આવે. પછી કોઈની માતા હોય માતા માટે સન્માન્ય જ હોય, એના માટે કઈ વાત જ ના હોય. એટલે આવનાર સમયની અંદર આપણે પોતે કોઈની સામે આંગળી ચિંતા વિચારીએ કે આપણે કોઈની સામે આંગળી કરીએ ત્યારે આપણી સામે ચાર આંગળીઓ આવે છે, એક જ આંગળી સામે વ્યક્તિ સામે જતી હોય છે. આવો આપણે સૌ સાથે મળીને આ પર્યાવરણનો એક જતન કરવાનો જે આપણને એક સહિયારો એક મંચ મળ્યો છે, એના મંચના માધ્યમથી બનાસકાંઠા પહેલો છે અને સદીઓ સુધી આ પર્યાવરણની દ્રષ્ટિએ બનાસકાંઠા પહેલો રહે એવો સહિયારો પ્રયત્ન આપણે સૌ સાથે મળીને કરીએ. આ જગ્યાની અંદર સંસદ સભ્ય તરીકે આવી છું એટલે કંઈક કહેવું પણ પડે, એટલે પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ તમારે વન વિભાગમાં જે આ જગ્યા ઉપર તમારે શેડ બનાવવો હોય તો શેડ બનાવજો અને શેડ બનાવવાનો થાય તો સારી સોવટો માટે એનો ઉપયોગ કરજો અને વન વિભાગ માટે વાપરવાનું થતું હોય તો એની પાણીની ટાંકી હોય, ફેન્સિંગ હોય કે જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે જે કામ કરવાનું હોય કહેજો. આપ સૌએ મને અહીંયા બોલાવીને આમંત્રણ આપ્યું, તમારા બધાનો દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પર્યાવરણને હાચવવા માટે હવે વૃક્ષ વાવો અને વરસાદ લાવો, આ સૂત્રો પોકારવાથી કામ ચાલવાનું નથી. હવે આપણે ધરતી ઉપર આ કાર્યક્રમને ઉતારવો પડશે. અને એટલે આપણે બધાએ, મોદી સાહેબે પણ આપણને કહ્યું છે કે એક વૃક્ષ માં કે નામ, એટલે દરેક બાર મહિનામાં ઓછામાં ઓછું એક વૃક્ષ ઉછેરે, એ એની પાછળનો સંદેશો છે.
અહીં પ્રવીણભાઈ અને જ્ઞાનીબેને વાત કરી છે એટલે મારે રાજકીય કોઈ ટિપ્પણી નથી કરવી, પણ બહુ સાચી વાત એ છે કે આપણી શેરીમાં રહેતા કૂતરા હોય ને, કૂતરા એ પણ આખો દિવસ વઢતા હોય. તમે જોયા છે ને, વઢે છે. પણ એ પણ જયારે ક્યાંક ભેનું ભાળે, ક્યાંક પાણી ઢોળાયેલું ભાળે તો એકબીજા ઉપર પગ નાખીને હુઈ જાય છે, હુઈ જાય છે કે નહીં? તો જે કામ એ સમગ્ર માનવ જાત માટેનું છે, જે કામ સમગ્ર માનવ જાતને બચાવવા માટેનું કાર્ય છે, એના માટે પર્યાવરણ હોય કે પાણી હોય, એના માટે તમારે ને મારે દરેક પક્ષોએ, દરેક સમાજે એક થવું પડશે, થવું પડશે ને થવું પડશે. એ સમયની માંગ છે. અને એટલા માટે હું આપને વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર પણ આ વૃક્ષારોપણ બાબતે વિભાગ દ્વારા ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. સાથે સાથે એનજીઓ છે એ પણ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરી રહી છે. અહીં સરપંચોને, આગેવાનોને મારી વિનંતી છે કે અહીં આપણા ત્રણેય મુખ્ય અધિકારીઓ હાજર છે, એમના ખાતાની ખૂબ યોજનાઓ છે, એનો અભ્યાસ કરો અને એ અભ્યાસના અંતે દરેક ગામની અંદર એક એક યોજના એ વન વિભાગની તમે લાગુ કરો. આ વન વિભાગનું કામ એવું છે કે આપણો આપણા ગામનું તોરણ બની જાય. આ તોરણ બની ગયું કે ના બની ગયું? આ ગુરુ મહારાજનું મંદિર એ ચિત્રોડાનું તોરણ બની ગયું. આ કાર્ય દરેક ગામની અંદર થઈ શકે એમ છે, પણ એના માટે આપણે એનો અભ્યાસ કરવો પડે, એ યોજનાઓને આપણે લાગુ કરવી પડે. મારી આપને વિનંતી છે કે મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થાય.
આવી ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી તમામ વિડીયો જોવા મળી રહે અને ગમ્યા હોય જો વિડીયો તો લાઈક કરો અને શેર કરો. ભારત માતા કી જય.